મિત્રો, કહે છે કે જો દિવસની શરૂઆત સારી હોય તો બધા કામ સફળ થાય છે, પરંતુ સવારના સમયે અજાણતા ઘણી વખત લોકો એવી ભૂલો કરી બેસે છે જે તેમના કામ અને સ્વાસ્થ્યને પણ અસર કરે છે. આપને જણાવી દઈએ કે શાસ્ત્રોમાં એવા કેટલાક કાર્યોનો ઉલ્લેખ છે જે સવારે ઉઠ્યા પછી બિલકુલ ન કરવા જોઈએ. તો ચાલો આ કાર્યો વિશે વિગતવાર જાણીએ. મિત્રો, એક વખત માતા લક્ષ્મી ભગવાન શ્રી હરિ વિષ્ણુને પૂછે છે કે હે પ્રભુ, કૃપા કરીને મને એ જણાવો કે કોઈ વ્યક્તિ જીવનભર ગરીબ કેમ રહે છે અને કોઈ વ્યક્તિ ગરીબીમાંથી નીકળીને ખૂબ જ જલ્દી ધનવાન કેવી રીતે બની જાય છે, એનું રહસ્ય શું છે? મિત્રો, ત્યારે ભગવાન શ્રી હરિ વિષ્ણુ કહે છે કે હે દેવી, તમારો આ પ્રશ્ન સમગ્ર જગત માટે કલ્યાણકારી છે, કારણ કે આજે હું તમને મનુષ્યને જીવનભર ગરીબ રહેવાના ચાર કારણો જણાવીશ જે મનુષ્ય સવારે ઉઠતાની સાથે જ કરે છે. જો મનુષ્ય આ ચાર આદતો સુધારી લે તો તેને જીવનમાં ધનવાન બનતા કોઈ રોકી નહીં શકે. હે દેવી, એને વિસ્તારથી સમજવા માટે હું તમને એક કથા સંભળાવું છું. પણ હા, આ કથાને તમે અધવચ્ચે છોડીને જવાની ભૂલ ન કરશો, કારણ કે અધૂરું જ્ઞાન હંમેશા ઝેર સમાન હોય છે. મિત્રો, ત્યારે માતા લક્ષ્મી કહે છે, હે પ્રભુ, તમે નિશ્ચિંત થઈને આ કથા સંભળાવો, હું એને પૂરા ધ્યાનથી અને અંત સુધી સાંભળીશ. તો મિત્રો, આપ સૌ પણ આ કથાને પૂરા ધ્યાનથી અને અંત સુધી જરૂર સાંભળો. દર્શકો, ત્યારે ભગવાન શ્રી હરિ વિષ્ણુ કથા શરૂ કરે છે અને કહે છે કે હે દેવી, પ્રાચીન કાળની વાત છે. એક નાના ગામમાં એક સાધુ મહારાજનો આશ્રમ હતો. સાધુ મહારાજને તેમની ગહન સમજ અને જીવનના ગૂઢ રહસ્યો ઉકેલવાની ક્ષમતા માટે ઓળખવામાં આવતા હતા. તેમની પાસે દૂર દૂરથી લોકો પોતાની સમસ્યાઓનું સમાધાન પૂછવા આવતા હતા. ગામમાં એક ગરીબ ખેડૂત રામુ પોતાની પત્ની સીતા અને બે બાળકો સાથે રહેતો હતો. રામુનું જીવન અત્યંત મુશ્કેલીઓથી ભરેલું હતું. તેમની પાસે ખેતી માટે ખૂબ જ ઓછી જમીન હતી, જે પથ્થરો અને કાંટાળી ઝાડીઓથી ભરેલી હતી. એ જમીન પર ખેતી કરવી રામુ માટે આસાન નહોતું, પરંતુ તે પૂરો પ્રયત્ન કરતો હતો. રામુ સવારે મોડો ઉઠતો અને પોતાના દિવસની શરૂઆત કોઈ યોજના વગર કરતો હતો. અવારનવાર તે આળસમાં પોતાના કામોને ટાળતો હતો. તેના ખેતરો યોગ્ય સમયે વાવવામાં ન આવતા અને યોગ્ય રીતે તેમની દેખભાળ પણ કરવામાં ન આવતી, જેના કારણે તેને અવારનવાર નુકસાન થતું હતું. આ કારણે પરિવાર માટે પૂરતું અનાજ અને આવક મેળવવી ખૂબ જ મુશ્કેલ થઈ જતી હતી. સીતા, રામુની પત્ની, એક મહેનતુ અને સહનશીલ મહિલા હતી. તે સવારે વહેલી ઉઠીને ઘરના બધા કામો કરતી, જેમ કે પાણી ભરવું, બાળકોને તૈયાર કરવા અને ભોજન બનાવવું. સીતા ઈચ્છતી હતી કે રામુ પોતાના જીવનમાં પરિવર્તન લાવે, પરંતુ તે પોતાની આદતો બદલવા તૈયાર નહોતો. તેમનું ઘર માટી અને ઘાસનું બનેલું હતું, જેનું છાપરું દર વરસાદમાં ટપકતું હતું. વરસાદના દિવસોમાં સીતા અને બાળકોને ઘરના સૂકા ખૂણામાં સંકોચાઈને બેસવું પડતું હતું. રામુની દીકરીની ઉંમર શાળાએ જવાની થઈ ગઈ હતી, પરંતુ ઘરમાં એટલું ધન નહોતું કે તેને ભણવા મોકલી શકાય. તેમનો દીકરો પણ નાનો હતો અને અવારનવાર બીમાર રહેતો હતો.
રામુની આ દશા જોઈને ગામવાળા પણ તેને નિરુત્સાહિત કરતા હતા. કેટલાક લોકો તેને આળસુ કહેતા, તો કેટલાક તેની કિસ્મતને દોષ દેતા. રામુ પોતે ખૂબ જ નિરાશ અને લાચાર અનુભવતો હતો. દર રાત્રે તે એ વિચારતો સૂઈ જતો કે તેનું જીવન ક્યારે બદલાશે, પરંતુ બીજી સવારે તે ફરીથી એ જ દિનચર્યા દોહરાવતો હતો. એક દિવસ ગામમાં એ સમાચાર ફેલાયા કે સાધુ મહારાજે નજીકના આશ્રમમાં ડેરો નાખ્યો છે અને તેઓ લોકોની સમસ્યાઓનું સમાધાન કરી રહ્યા છે. સીતાએ રામુને આગ્રહ કર્યો, તમે સાધુ મહારાજ પાસે જાઓ, તેઓ ચોક્કસ તમારી મદદ કરશે. પહેલા તો રામુ ટાળતો રહ્યો, પરંતુ આખરે તેણે આશ્રમ જવાનો નિર્ણય કર્યો. દર્શકો, રામુ સાધુ મહારાજ પાસે પહોંચ્યો. તેણે તેમના ચરણોમાં પ્રણામ કર્યા અને પોતાની ગરીબી અને સમસ્યાઓ વિશે જણાવ્યું. રામુએ કહ્યું, મહારાજ, હું ખૂબ જ ગરીબ છું. દિવસ રાત મહેનત કરું છું, પરંતુ તો પણ જીવનમાં ખુશી નથી આવતી. કૃપા કરીને મારું માર્ગદર્શન કરો. મિત્રો, સાધુ મહારાજે રામુને જોયો અને સ્મિત કર્યું. તેમણે કહ્યું, રામુ, ગરીબી માત્ર ધનની કમી નથી, એ મન અને આદતોની અવસ્થાનું પણ પ્રતિબિંબ છે. જો તું ઈચ્છે તો હું તને ચાર એવી આદતો વિશે જણાવી શકું છું જે તને હંમેશા ગરીબ રાખશે. જો તું એને સમજીને છોડી દઈશ તો તારું જીવન બદલાઈ શકે છે. મિત્રો, ત્યારે રામુ કહે છે, મહારાજ, કૃપા કરીને મને એ ચાર આદતો વિશે જલ્દી જણાવો. ત્યારે સાધુ મહારાજ કહે છે, ઠીક છે, તો સાંભળ રામુ, જ્યારે મનુષ્ય સવારે ઉઠીને આળસ કરે છે અને પોતાના દિવસની શરૂઆત યોગ્ય રીતે નથી કરતો, ત્યારે તેનું જીવન હંમેશા પછાત રહે છે. એક નાની કથા દ્વારા હું તને સમજાવવાનો પ્રયત્ન કરું છું. ઘણા સમય પહેલા એક રાજા પોતાના રાજ્યના ખેડૂતોને આળસના નુકસાન વિશે શીખવવા ઈચ્છતા હતા. તેમણે એક દિવસ સવારે સૂરજ ઉગતા પહેલા મહેલના મુખ્ય દરવાજાની બહાર સોનાના સિક્કા અને રત્નો વેરવિખેર કરી દીધા. એવી જાહેરાત કરવામાં આવી કે જે સૌથી પહેલા આવશે તે આ ખજાનો લઈ જઈ શકશે. પરંતુ મોટાભાગના ખેડૂતો આળસને કારણે મોડા ઉઠ્યા. જ્યારે તેઓ ત્યાં પહોંચ્યા ત્યારે ખજાનો પહેલા જ લઈ જવામાં આવ્યો હતો. એક વૃદ્ધ ખેડૂત, જે હંમેશા સવારે વહેલો ઉઠતો હતો, સૌથી પહેલા પહોંચ્યો અને તેણે રાજાનું ઇનામ મેળવ્યું. રાજાએ બધા ખેડૂતોને કહ્યું, જે આળસ કરે છે તે પોતાના જીવનની મહત્વપૂર્ણ તકો ગુમાવી દે છે. સમયસર જાગવું અને કામ શરૂ કરવું જ સફળતાની ચાવી છે. રામુએ માથું નમાવીને સ્વીકાર્યું કે તે પણ સવારે મોડો ઉઠે છે અને દિવસભર સુસ્ત રહે છે. સાધુ મહારાજે તેને સવારે વહેલા ઉઠવા અને દિવસની શરૂઆત ઉર્જા અને ઉત્સાહ સાથે કરવાનું વચન આપ્યું. મિત્રો, આગળ વધતા પહેલા આપને વિનંતી છે કે જો આપ ભગવાન શ્રી હરિ વિષ્ણુને પોતાના આરાધ્ય માનતા હો તો આ વિડીયોને એક લાઇક કરીને કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ લખીને ઈશ્વર પ્રત્યે પોતાનો આભાર વ્યક્ત કરો, જેથી હરિ વિષ્ણુની કૃપા સદા આપ અને આપના પૂરા પરિવાર પર બની રહે.
મિત્રો, ત્યારે સાધુ મહારાજે કહ્યું, બીજી આદત છે નકારાત્મક વિચારસરણી. જો કોઈ મનુષ્ય સવારે ઉઠતાની સાથે જ પોતાના મનમાં ચિંતા, ભય અને અસંતોષના વિચારો લાવે છે, તો તેની પૂરી ઉર્જા નષ્ટ થઈ જાય છે. તેમણે એક કથા કહી. એક વખત એક વેપારીએ સાધુ મહારાજને પોતાની સમસ્યા જણાવી. તેણે કહ્યું, મારો વેપાર દરરોજ ઘટતો જાય છે. મને સમજાતું નથી કે આવું કેમ થઈ રહ્યું છે. સાધુ મહારાજે તેને દરરોજ સવારે પોતાના વિચારો પર ધ્યાન આપવાનું કહ્યું. તેમણે વેપારીને એક દિવસ બોલાવ્યો અને કહ્યું, સવારના પહેલા કલાકમાં તું શું વિચારે છે? વેપારીએ કહ્યું, હું વિચારું છું કે આજે પણ નુકસાન થશે. સાધુ મહારાજે તેને સમજાવ્યું, તારા નકારાત્મક વિચારો જ તારા કાર્યોને અસર કરી રહ્યા છે. દરરોજ સવારે એ વિચારો કે આજનો દિવસ સારો જશે અને પૂરા મનથી તારા કામમાં લાગી જાઓ. વેપારીએ પોતાની વિચારસરણી બદલી અને ધીમે ધીમે તેનો વેપાર ખીલવા લાગ્યો. રામુએ આ સાંભળ્યું અને કહ્યું, મહારાજ, આ વાત સાચી છે. હું સવારે ઉઠતાની સાથે જ મારી સમસ્યાઓ વિશે વિચારવા લાગુ છું. હું એને બદલવાનો પ્રયત્ન કરીશ. મિત્રો, સાધુ મહારાજે આગળ કહ્યું, ત્રીજી આદત છે અનુશાસનહીનતા. જો કોઈ વ્યક્તિ પોતાના સમય અને કાર્યોમાં અનુશાસન નથી રાખતો, તો તે પોતાની મહેનતનું ફળ ક્યારેય નહીં મેળવી શકે. મિત્રો, ત્યારે સાધુ મહારાજે બીજી એક કથા સંભળાવી. એક યુવાન શિષ્યે પોતાના ગુરુને પૂછ્યું, ગુરુજી, હું મારા જીવનમાં કેવી રીતે સફળ થઈ શકું? ગુરુએ જવાબ આપ્યો, દરરોજ સવારે સૂરજ ઉગતા પહેલા જાગો, ધ્યાન કરો અને તમારા દિવસની યોજના બનાવો. શિષ્યે પહેલા થોડા દિવસો આવું કર્યું, પરંતુ પછી આળસને કારણે અનુશાસન છોડી દીધું. ગુરુએ શિષ્યને બોલાવીને સમજાવ્યું, સફળતા માત્ર મહેનતથી નથી મળતી, પરંતુ નિયમિતતા અને અનુશાસનથી મળે છે. જો તું તારા સમયનું સન્માન નહીં કરે, તો સમય તારું સન્માન નહીં કરે. શિષ્યે ગુરુની વાત માની અને અનુશાસન સાથે પોતાના જીવનને વ્યવસ્થિત કર્યું. ધીમે ધીમે તેણે પોતાના બધા લક્ષ્યો પ્રાપ્ત કર્યા. મિત્રો, રામુએ અનુભવ્યું કે તેની દિનચર્યા અવ્યવસ્થિત હતી અને તે પોતાના કામોમાં બેદરકાર હતો. તેણે સાધુ મહારાજને વચન આપ્યું કે તે અનુશાસનનું પાલન કરશે. અંતમાં સાધુ મહારાજે કહ્યું, ચોથી આદત છે અસંગતતા. જો તું દરરોજ કંઈક નવું શરૂ કરે છે, પરંતુ એને પૂરું નથી કરતો, તો તારું જીવન હંમેશા અધૂરું રહેશે. અને તેમણે એને સારી રીતે સમજાવવા માટે બીજી એક વાર્તા સંભળાવી. એક વ્યક્તિએ પોતાના ગામમાં એક સુંદર બગીચો બનાવવાનું સપનું જોયું. તેણે ઘણા છોડ વાવ્યા, પરંતુ કોઈની દેખભાળ ન કરી. તે દરરોજ એક નવો છોડ વાવતો, પરંતુ જૂના છોડને પાણી આપવાનું ભૂલી જતો. થોડા સમય પછી તેના બધા છોડ સુકાઈ ગયા. જ્યારે તેને પૂછવામાં આવ્યું કે તે સફળ કેમ ન થયો, ત્યારે તેણે કહ્યું, મેં દર વખતે નવું કામ શરૂ કર્યું, પરંતુ કોઈ કામ પૂરું ન કર્યું. સાધુ મહારાજે કહ્યું, જે વ્યક્તિ અસંગતતામાં જીવન જીવે છે, તે પોતાના લક્ષ્ય સુધી ક્યારેય પહોંચી શકતો નથી. પોતાના સપના પૂરા કરવા માટે નિરંતરતા અને ધ્યાન જરૂરી છે.
મિત્રો, રામુએ અનુભવ્યું કે તે ઘણા કામ શરૂ કરતો હતો, પરંતુ એમને ક્યારેય પૂરા ન કરતો. તેણે સાધુ મહારાજને વચન આપ્યું કે તે પોતાના કામો પૂરા કરવાની આદત પાડશે. સાધુ મહારાજની વાતોએ રામુના જીવન પર ઊંડી અસર કરી. તેણે પોતાની સવારની આદતો બદલવાનો નિર્ણય કર્યો. હવે તે સવારે વહેલો ઉઠતો, પોતાના દિવસની શરૂઆત પ્રાર્થના અને ધ્યાનથી કરતો. ધ્યાનથી તેને માનસિક શાંતિ મળતી અને તેની વિચારસરણી સકારાત્મક બનતી. તેણે પોતાના ખેતરમાં કામ કરવા માટે એક દિનચર્યા બનાવી. રામુએ એ પણ શીખ્યું કે અનુશાસન જ તેની પ્રગતિનું મુખ્ય કારણ હશે. તેણે નક્કી કર્યું કે દરરોજ તે પોતાના ખેતરમાં 8 કલાક કામ કરશે અને ત્યારબાદ પરિવાર સાથે સમય પસાર કરશે. તેણે નાના લક્ષ્યો બનાવ્યા, જેમ કે એક સપ્તાહમાં એક નવો પાક વાવવો અથવા પોતાના જૂના ખેતરોની સફાઈ કરવી. દરરોજ તે પોતાના લક્ષ્યને પૂર્ણ કરવામાં લાગી જતો. ધીમે ધીમે રામુએ પોતાના જીવનમાં પરિવર્તન જોવાનું શરૂ કર્યું. તેના પાક સારા થવા લાગ્યા અને ગામના લોકો તેની મહેનતના વખાણ કરવા લાગ્યા. તેણે પોતાની આવકમાંથી પોતાના બાળકોને શિક્ષણ અપાવ્યું. સાથે જ તેણે પોતાના ઘરનું સમારકામ કરાવ્યું અને સીતા માટે નવી ઘંટી ખરીદી, જેનાથી તેનું ઘરકામ આસાન થઈ ગયું. રામુનું જીવન હવે સંપૂર્ણપણે બદલાઈ ચૂક્યું હતું. ગામના લોકો જે ક્યારેક તેને આળસુ અને નિષ્ફળ કહેતા હતા, હવે તેના વખાણ કરવા લાગ્યા. સીતા પણ પોતાના પતિની નવી આદતો જોઈને ખુશ હતી. રામુ અને સીતા હવે પોતાના બાળકો સાથે ખુશહાલ જીવન જીવી રહ્યા હતા. સાધુ મહારાજે જણાવેલી ચાર આદતોએ રામુનું જીવન સંપૂર્ણ રીતે બદલી નાખ્યું. તેણે માત્ર ગરીબીમાંથી બહાર નીકળવાનો રસ્તો જ ન શોધ્યો, પરંતુ પોતાના મન અને આત્મામાં સંતોષ અને શાંતિ પણ પ્રાપ્ત કરી. મિત્રો, આ સાથે જ આપને જણાવી દઈએ કે આ ઉપરાંત પણ ચાર એવા કામ છે જે સવારના સમયે અજાણતા ઘણી વખત લોકો કરી બેસે છે, જે તેમના કામ અને સ્વાસ્થ્યને પણ અસર કરે છે. શાસ્ત્રોમાં એવા કેટલાક કાર્યોનો ઉલ્લેખ છે જે સવારે ઉઠ્યા પછી બિલકુલ ન કરવા જોઈએ, નહીતર સૌભાગ્યની જગ્યાએ દુર્ભાગ્ય પડછાયાની જેમ પીછો કરવા લાગે છે અને ઘર પરિવારમાં સુખની જગ્યાએ દુઃખોનો પહાડ તૂટી પડે છે. તો ચાલો જાણીએ કયા છે એ ચાર કામ જે સવારના સમયે ભૂલથી પણ ન કરવા જોઈએ. મિત્રો, આપને જણાવી દઈએ કે પહેલા નંબરે આવે છે અરીસો. હા મિત્રો, સવારે ઉઠતાની સાથે જ ઘણી વખત લોકો પહેલા પોતાને અરીસામાં જુએ છે, જે વાસ્તુશાસ્ત્ર અનુસાર શુભ નથી માનવામાં આવતું. સવારે ઉઠ્યા પછી સૌથી પહેલા ભગવાનના દર્શન કરવા જોઈએ. એવું કરવાથી દિવસની શરૂઆત સારી થાય છે. બીજું છે બંધ ઘડિયાળ. મિત્રો, ઘડિયાળ સાથે વ્યક્તિનું ભાગ્ય જોડાયેલું હોય છે. ઘરમાં બંધ ઘડિયાળ ખરાબ સમય આવવાનો સંકેત આપે છે. શાસ્ત્રો અનુસાર બંધ ઘડિયાળ જોવાથી વિવાદની સ્થિતિ ઊભી થઈ શકે છે. દિવસના દરેક કામમાં અવરોધ આવી શકે છે અને બનેલું કામ પણ બગડી શકે છે. મિત્રો, ત્યારબાદ આવે છે એંઠા વાસણો. સવારે ઉઠતાની સાથે જ એંઠા વાસણો જોવાથી શરીરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર ઓછો થઈ જાય છે. શાસ્ત્રો અનુસાર રાત્રે જ રસોડું સાફ કરીને સૂવું જોઈએ. એંઠા વાસણો રાખવાથી ઘરમાં દરિદ્રતા આવે છે, કારણ કે ઘરના રસોડામાં સ્વયં માતા લક્ષ્મી વાસ કરે છે અને જે વ્યક્તિ રાત્રે એંઠા વાસણો રસોડામાં જ છોડી દે છે અને રસોડાની સાફ સફાઈ નથી કરતો, તો માતા લક્ષ્મી હંમેશા માટે એ ઘરનો ત્યાગ કરી દે છે, જેનાથી ઘરમાં ગરીબી છવાઈ જાય છે. તો મિત્રો, રાત્રે ક્યારેય રસોડામાં એંઠા વાસણો ન છોડો. દર્શકો, ત્યારબાદ આવે છે પડછાયો. માન્યતા છે કે સવારે ઉઠ્યા પછી પહેલી નજર પોતાના કે બીજાના પડછાયા પર પડવી સારી નથી. પડછાયો જોવો રાહુનો સંકેત માનવામાં આવે છે. પડછાયો જોવાથી મનુષ્યમાં તણાવ અને ડરનો માહોલ ઊભો થાય છે. દિવસભર કામમાં મુશ્કેલીઓ આવે છે અને એકાગ્રતા તૂટે છે. અને સૌથી છેલ્લે આવે છે હિંસક પ્રાણીનો ફોટો. મિત્રો, જો સવારે ઉઠતાની સાથે જ ગાય દેખાય તો એ ખૂબ જ શુભ માનવામાં આવે છે, પરંતુ શાસ્ત્રો અનુસાર સવારની પહેલી નજર કોઈ હિંસક પ્રાણીના ફોટા પર ન પડવી જોઈએ. માન્યતા છે કે એનાથી સંબંધોમાં અંતર આવવા લાગે છે, સાથે જ કાર્યસ્થળ પર વિવાદ થઈ શકે છે. મિત્રો, આ વિડીયોમાં હાલ પૂરતું આટલું જ. જો આપને આ જાણકારી પસંદ આવી હોય તો આ વિડીયોને એક લાઇક કરીને એને પોતાના મિત્રો અને પરિજનો સાથે શેર જરૂર કરો. સાથે જ આવી જ જ્ઞાનવર્ધક જાણકારી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો. ધન્યવાદ.